કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે પૂન ભલે અમારા ભાગ.
અરે તમે તો આ દારો ઉગવા છો, દારો ઉગાડો મારા જીઓ શીખે ચારના મંડ્યા છો લે. એ ચકરી હોય આવજે, તું આગો આવજો. આમ અલે આ તો મારો દિવસ શીખે શું કરે છે લે?
હું સા
તું તો દારો ઉગાડ, બે હજાર રૂપિયા પેલો આ એવો લઈ લીધા, નાચાનું કોમ કરો ખબર નહીં પડતી
દસ હજાર આ મહેનત નહીં કરતા, એમને મફત ના લઈએ છીએ.
કે પણ મફતતા નહીં લેતા, પણ ફટાફટ કરો યાર, મારે હવારે ડોશી લઈ તિરુપતિ જવાનું હો.
શું નહીં કરવું, શું કરી લે?
નહીં કરું આવ તો ના ભાઈ. એ લાલ લે હોય લે.
એ હું કહું વિશુભા, બીજા પોચ થશી,
આ તો લાયો યાર, આ તો ક્યાં બી હું તો ઘેર જાઉં પૈસા હું તો નહીં થાય ને એવું ક્યાં સાતો
બીજા પોચ થશી.
એમ નહીં, તમારે વાત કરાવવાની છે કે નહીં કરાવવાની?
વોચ કરાવવાની એટલે તો અડધી રાત લીધી હે.
તો બખારો કરાવવા કરતા હીરો સોના મોના અમારા કારીગર કોમ નહીં કરતા.
એ
પણ યાર આ દારો ઉગવાયો ના ફાવતો તો ઘેર જઈને હુઈ ગયો. આ લો બીજો ની ઊંઘ બગડે ને હું એકલો કરી દઉં ભાઈ યાર. દસ હજાર રૂપિયા આલ દેજો પાછા જો.
એ ચકરી ભાઈ, હેઠજો હેઠજો, પડી મેલો બધું એ.
એ એ કાકા,
ઓખામ બત્તી ના મારે તું લે.
પેલી સીટ પડી જઈને હુઈ જો, અહીં ડિસ્ટર્બ ના કરશો. હેડો
અને કરસનને તું કરી લે.
ડોહલા કરાવું તો કરાય ને, કોઈ નહીં હોય.
જો કે મારા જે પૈસા લઈ લઈ બેસી જા.
આ ટારઝન ટારઝન
મારી તાજા છે, મારો એકના એક છોકરો હતો
આ તો ડબલું હ, ખટારો ખટારો.
એ તો હમણાં બને એટલે જો મારા જે તમે મોન મગાવો પૈસા લે ઝઘડા તું કરી લે.
લે જતો રે ડોહા, મગજ હટાવવાનો.
પી પી તો નહીં આવે એટલે કોથળીઓ મારી તમે. હા લે
અલ્યા અમુક કહું દારૂ રે સમજો તમે.
આ આ જુદા માણસો કેવું બોલું મારા, એક તો પૈસા લેવાનો પાવર કરવાનો, આવું કોને શીખવાડ્યું?
તમને પેલા પેલાથી નહીં કીધેલું કે બખારો ના કરતા, મજૂર કોમ કરતા એમ કરવા દેવાનું.
એટલે આ ગોજાન લાલ લેવાના સ્ક્રૂ ઢીલા કરી નાખો મગજના હાથ તો.
મારે તો કમ્પ્લીટ જ છે, પણ તમને ખબર નહીં આ દારૂ ઉગવા આવ્યો યાર. પેલી ડોશી હાલ મને કઈ જીતો ભાઈ ભાઈ ના દિયોર પડી ગયો અત્યારે રાતમાં અવાજ કર્યા આગળ એવું કઈ જઈ
ના ના, લાય મગજના સ્ક્રૂ ટાઈટ કરી નાખે.
તમારા ડોશી આગળ કશું આવતું નહીં.
બધું આવો. મારી ડોશી ના પેલી બાજુ રહા ને ઓ ખેમલી, એ ખેમલી મારી યાર ઓછી નહીં ચરમલ જેલી
કે ખેમલી
તે એને તમારે શું હોવા?
કશું નહીં. પણ આ રાતીની ઊંઘ બગડે તમે ઠસાક ઠસાક મંડ્યા હો ને રાત વાગ્યા ના.
ઓવા વિશુભાઈ, મેં તમને હમણાં બોલાવતી હતી.
ઓહો એમાં તમે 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 વાતો કર્યા કુણીએ ગોળ લગાવે કોમ લઈ લાલ્યા ફટાફટ કોમ કરજે તું.
બરોબર, ગોળ નહીં લગાડતા ભાઈ. અને તમને ડોશી પેલી બોલાવતી હતી
એ પાછી કઈ ડોશી આવી
ખેમલી
ફેમિલી બાજુવાળી, મને કહેતી કે પેલા વિશુભા ચો જ્યાં? હું કહે તો જ્યાં ઈવન ડોશીને જોડી.
જોજે ભાઈના દિયોર આવું કહેતો નહીં, મારા ડોશી નક ઘરમાં પહેવાય નહીં દે. હું સભાઈ તારે ઈ પગમ નહીં કરવાનું હોય હોય કે મંડો કે
મારી એ વાત કરો. એટલે ભાઈ ભાઈ લાઈટ મારને મને દેખાતું નહીં.
અલ્યા હું કરીશ તું બધું ફીટ તું મારા સ્ક્રૂ ફિટ કર્યા કે ના મારા દીકરા અને મારા છોકરાના સ્ક્રૂ ફિટ કર ને.
તો પછી વચ્ચેથી નરો આગા તો હેડો.
હાલે આગળ હાલે.
આગો તો જા.
નકર તમારા સ્ક્રૂ ઢીલા કરી દઈએ હમણાં.
મારા બેટા જોક પાવર કર્યા, દસ હજાર રૂપિયા લઈ પેલા બેસી ગયા અને આ પાવર જોક.
જા પોત લેતા આવો.
તમે પેલા કોમ પતાંગ કહો પછી આલુ. મારા બેટા જબરા મળ્યા આ લાલ્યો.
ઊંઘ આવે, લાઈટ લેતા આવો ને, દેખાતું નહીં.
ઊંઘવાન નહીં, આ કોમ કરો તમે.
હા, લાઈટ લેતા આવો.
આ લેતા હોય તો કોમ કરો બોલ્યા કર, નક પાપડી નાસ્તો લાવ્યો નહીં આલુ, ઘરમાં ગાલી રાખે.
હે એન ચા મેલે ચા.
એ વિશુભા,
ચાય મેલી છે.
એ વિશુભા,
હા, લેતા આવો જય.
શું છે તારા ગ્રાઇન્ડર નહીં ભાઈ,
ગ્રાઇન્ડર મશીન પડ્યું છે તમારે? તો તમારો ભાઈ છે ત્યાં ખોલવાનું તાન
એ ખોલો તમારી પૈસા મફત નહીં આયા.
એ વિશુભા જુઠ્ઠું બોલો તે તમારા ડોશીના બાલ નતા કાપતા ગાંડાની તમે?
કોઈ
એ બીજું ગ્રાઇન્ડર હતું,
ચુરુક ચુરુક કરતા એ કઈ હતું તાન?
એ સ્પેશિયલ બાલ કાપવાનું આ ના અલગ આવે.
એવું? હા,
ઓહો,
તમે કહો મને દસ હજાર જ આલે હો, કોઈ બે લાખ નહીં આલે તે તમે આટલું બધું પેલું કરી રહ્યા હો.
એટલે તારા પાસેથી પૈસા નહીં લેવાના બીજા. હા તો કોમ કર, કોમ કર.
લેવાને પણ ગ્રાઇન્ડર મશીન લાવો કે.
આ મારો વારો લાલ્યો, આ લાલ્યો, આ લાલ્યો ને આ કોક નોચું કરાવશે. હું ના પાડતો તો મને ખબર તો હતી. આ લાલ્યો એક વખત રિક્ષા બગાડીને આ બીજી વખત મારા છોકરાનો ટોટિયો બોટિયો બધું જુદું કરવાનું થયું છે. પણ તમે હા ખોતા ને હરખું કોમ ના કરો તો દારો ગયો બે દાડા કરો, પણ રિક્ષા બે આજે કલાકની અંદર હોત ના થાય તો તમે પૈસા કેવા લ્યો છો? હું જોઉં છું અત્યારે તો હું શાંતિ પેન બેસી રહું છું. હાકો
ગેલાબા જોયું, આ ટાર્ઝનમાં ટાર્ઝનમાં આપણે થાકી ગયા.
હો આ એક તો ઈચ્છા થઈ ગઈ યાર, તને ખબર ના પડે ને.
મૂકો એક
અરે અહીંયા માહોલ બહુ છે અહીંયા.
લાખ લેતા લેતા આપણા લાખ નીકળી જવાના. હે હાય,
અહીંયા સાચી ગયો હું તો.
કેવું છે એ હાજે છે મને.
અહીંયા એ અહીંયા પેલો માર અહીંયા અહીંયા એનો આ તો એનો છોકરો અહીંયા.
અલે બેહો કે કોઈ ના મારે.
અહીંયા પેલો વિશુભા છે.
આ હુટ બની રિક્ષા કહેવાય ઓનનો.
હા જો જો
એ અલ્યા તમે મારા ટાર્ઝન ને પત્તર ફાડી નાખ્યું. ઉભો થાવ, આમ ઉભો થાવ.
અહીંયા હું કહું ને માનતા જ નહીં યાર.
અરે અપસકન ના બેસ્યો તો મારા ડોશી ભૂઈ પડી જશે.
તાણે
એ વિશુભા, બહુ બોલતા નહીં, નકર ધૂળ મિલી જતા રહીશું.
પૈસા લેવાને પાવર કરી દઉં.
એટલે હેડો લે, ફરી રવા દો, ફરી રવા દો.
હા જોઈએ ને આપણે આપણું કામ થઈ ગયું.
તાના વાળી આ દારો ઉગવા તમે ચાલો કામ કરો, દસ હજાર રૂપિયા લઈને બેસી જાઓ
આ સાઈડ
આદમી
પેલા.
અલ્યા દસ હજાર આલે કે કે ના કરે, દસ વખત કીધું તમે તો.
ઝઘડો કરશો નહીં, કામ પતી ગયું. હા આપણું કામ પતી ગયું, ખોટા પૈસા નહીં આલે યાર.
ડોહા જા કે ઘેર બેહો. હેડ કોમ કરવા દે કઈ યાર, કોમ કરવા દે કઈ યાર, કોમ કરવા દે કઈ.
પણ તમે ફટાફટ કરો કે યાર, જલ્દી કામ કરો, અહીં ક્યાંય વાત છે. માની શોગન કોઈ કરે ને તો મારું ટાર્ઝન અધૂરો રહી જશે એમ.
એટલે
એટલે એમ બોલ્યા વગર ફોલાઈને આમ કામ કરી દઈશ. અરે લાલા ભાઈ ફટાફટ કરી દો ને યાર, આપણા
હા
હવે ભાઈ
હા,
તમે વહેલા છૂટી જાઓ ને હું એ હુઈ જાઉં.
આ રીતના પ્રેમથી કોક કયો ને તો કોક કોમ કરવાનું હું જ અમોય.
હા દામા હા યાર, માથા હાથ ચોરી જાય માર લાલ્યો.
હા એ અને હું કહું પૈસા તો અલે યાર મારું મારી વાત સાંભળો, પેલા મારા મજૂર એવા હે ને હરવામી હી.
આલ્ય ભાઈ તું પેલા કોમ કર્યું, કોમ કર્યું એ મારા દિયોર આ પૈસા ભાડ્યા નહીં તો ભિખારીઓ ચાલુ થયા નહીં.
હું
લે ભાઈ.
દરવાજા ખુલ્યા નહીં ને લાઈન થી નહીં.
હું કહું મારી વાત વાપરો. અમે પેલા માગી ને તેઓ ના હાલતા મજૂરોન
ના મળે માં પતી ગયું. તમે ચાલો. એ આ કરશનને તો રિક્ષા ભૂઈ નાખશે હું. તું લાલા ફોન તને હજાર બે હજાર રૂપિયા આલુ શું કહું, પછી બોલ્યા વગર ફોલાય તું ફટાફટ કરાવી દે કે
બે હજારમાં તો કહું હું વાયરો અરશેલો આવતો નહીં કશું.
તારી મજૂરી આલુ ત્રણ હજાર રૂપિયા આલુ દો, બોલ્યા વગર ફટાફટ કર.
કેટલી આવશે મને કે ખરા? તઈ નહીં જો વિશુભા, તઈ નહીં.
અલ્યા
હું તમને ખોંચી કહું ખાલી સમજી દસ હજાર રૂપિયા તો હું ફટાફટ કરાવી દઉં બધું.
હા ફટાફટ કરાવી દે.
તમારે ટાર્ઝન બનાવે ને ટાર્ઝન જેવી થઈ જશે.
ઓ હા જા.
અડધા કલાકમાં તૈયાર થઈ જાય જો અહીંયા.
અરે ગેલોબા તમે આયા, હું તો જોયા જ નહીં.
હવે આ હું લઈને આવ્યો યાર, હું લઈને આવ્યો મેં હવે આજે તો જેવલો એ રમ.
ના ના બરોબર. અને જો જો પેલો દેવલો રમા એટલે મેં ના મોકલ્યો તો મેં ના કીધું તું તું ગેલોબા પેલા
દેવલો દેવ કરવા જો હો.
આજે હું મેં હવે લઈને બી હાયા જ આવ્યો યાર.
આવો. ના ના બરોબર.
તાની યાર
હા ફટાફટ.
એ એટલે ખટકો રાખી.
હા તો લાલ્યા તું ફટાફટ ચાલુ કરાવી.
હા ચાલુ કરાવો.
ભાઈ અડધા કલાકમાં સાધન તૈયાર થઈ જાય જો. શું કીધું?
હા ફટાફટ.
હા, અડધા કલાકમાં
ભાઈ આમ જો આમ જો આવું કીધું પેલું
હા તો હમણાં કેવું પડે
ના કેવું પડે. અને ત્યાં આશા પૈસા કોઈ આલવાના નહીં ને.
સમજાય મજૂરો
ના કોઈ ના હાલતા હો.
હા હા મને કહે છે ને કે પેલો રહ્યો ને દાઢિયારો ચકરી એ પાંચ મિનિટે પાંચ મિનિટે પૈસા ઓ ગપ આવ.
હું ઓછું નહીં. ઓહો,
એ તો અમારા કોઈ કીધા જેવું જ નહીં. એ અમે હરોમી છે અમારે.
હા તું ચાલુ કર ફટાફટ.
આ તો ફટાફટ કામ કરે હજો.
એ ખટકોડા,
લ્યા થઈ ગયું કમ્પ્લીટ હો આમાં.
થઈ ગયું થઈ ગયું.
પેલા વિશ્વન બોલાવના જો
ભલે કોકડા કાઢ લઈએ, ના પા ડોલો પાવો કાળ થ
આગળ લ્યો.
એ ચકરી, આ કાચ બાચ તો સાફ કરો ને કમરા પાસે વિશુભા આપણે પૈસા નહીં આલી.
માજુ ડાભો
અલ્યા પણ હું કહું વિશુભાની ગાડી તો તૈયાર થઈ ગઈ, હજુ વિશુભાઈ સેલ નહીં માર્યો.
હા એ તો ભાઈ બોલે આટલું કાચ તો સાફ કરો તમે.
અને આ તારે જૂનું ચમ લાગે અહીંયા?
અલે આવું
તમારું જ છે.
ના યાર, નવું રાખવાનું કીધું તું.
અલ્યા વિશુભાના બાપો ઓમ કરીને આ રિક્ષા ખેંચીને જતા એક જલા લેજો બતાવ. એ ઓમ કરી ખેંચીને જતા પેલા
એ તો
અરે એ
અરે
એ હે જીવ આવ્યો.
મને ખબર
હા
મારી વાત વાપરો, તમે બધી ચર્ચા
જીવાયો
જીવ આવ્યો આમાં જુઓ, એ જોયા એ ઓટોમેટિક
મેલો.
એ બાદ જવા દો ફટાફટ પંદર હજાર લઈ આવજો.
જતું રહે જોયા. એ હે
પેલા વિશુભાન તો આપવા દો, હવે બતાવીએ તો ખરા.
બતાવ બોલાવો.
બોલાવો વિશુભાના.
પેલા ના ટોકો પાડો વિશુભાન.
ના તો પેલી બોખીન બોલાવો, બોખીન
બોખી જવા દે ને તારે ઊંઘવા દો.
અહીંયા ગાય ઉડે છે ખોટી હમણાં.
તું હમણાં પૈસા લેવાય નહીં રહો.
એ શુભા ચલા લે
એટલે આ કાપલું કીધો
બોલાવો કે લે
યાર.
આયો આયો
હા,
વિશુભા જો તમારી ટાર્ઝન બનાવી.
જોઈ લો.
મારો દીકરો, મારો છોકરો તૈયાર થઈ ગયો, પેન બેન પહેરી.
જો વિશુભા જોઈ લો, જો ખોમી કહેજો.
વાહ
હા
નાચો બાજુ જોરદાર કરી હો.
લાય તો કર તું, લાય તો કર. આ મારી હારી ઓખો મારે, મારો છોકરો ઓખો મારે છે.
હા, જો એ ઓછો માયો કઈ કમ્પ્લીટ.
બરોબર.
એ
માની શગર જબરો તારી હો તમે તો.
જો વિશુભા
વાહ વાહ
મસ્ત કાઢી
જો એ વિશુભા લાલ ને પીરી કરી જવો.
દાઢિયાર વાહ. ઓલે
ચાલુ કરી બતાવી દઉં.
ચાલુ કર, ચાલુ કરજે તું.
લાઈટો આલવી.
હા ખા હોય પૈસા ખર્ચ્યા છે બુચ્ચા.
આલ દો કે.
હું સાચ આમ ચાલુ નહીં થતું, પેન બેન ફાટી ગયો. હું શું કર?
હા, થઈ જાય અહીંયા.
હે એ દોડાય
એ હે જો અહીંયા.
માની શોગન મારો છોકરો તૈયાર થઈ ગયો.
વિશુભાઈ દોડાય એવું તો નથી જ રે.
યાદ કર તુજે મેરી આંખ ભર આઈ, લોટ કે આજા તું ઓરે મેરા દીકરા.
એ દીકરા ફટાફટ પંદર હજાર લઈ આવ.
આ
અરે બંધ કર લે, એ બંધ કર.
ના, વિશુભા બતાવીએ પેલા આ લાઈટ.
એ તો એ આપણી જવાબદારી ના હોય.
એ વિશુભા તમારે ડોસી લેતા હો તો ઓછો મારા આમ જોવો,
ડોશી હુઈ ગઈ છે બે ગોદડા લઈ.
આમ જોવો ચેવી ઓછો મારા લાલ પીરી.
મારું ઓછું સારું છે લે.
વિશુભા, જો તમે શાંત થઈ ગયા, થઈ ગયું કલાકમાં કોમ.
હા મારો સદાય આ છો
હા, અને તમે રઘવા કર કર કરતા હતા બહુ, એટલે જ આ કારીગરો પેલા એ કરતા હતા.
કારીગરો કોમ નતા કરતા, મારી ઈચ્છા લાવી દેતા હતા એટલે બોલ્યો તો નકા બોલું.
એ વિશુ પૈસા લઈને કે ડિસમિસ ગાલ દે તા ડોસી કે.
આ જોજે ભાઈ, આ જોજે કેવું કરે છે.
ભાઈ હા,
એ ચાલ્યા ફટાફટ પંદર હજાર લાવજે.
પૈસા મો આલવા ના પાડ્યા તમને.
કે જે બોખીન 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 બૂમ પાડો.
તમે પૈસા આલેલા કોઈ?
પૈસા પેલો હજાર રૂપિયા લઈ ગયો, દસ હજાર રૂપિયા લઈ ગયો.
એ તો પણ એ તો ખાલી બોના ના હતા, બીજા પંદર તો જ્યાં.
આવું ચાલે? હું તમારે તો તમારો નહીં મારો ને તમારે તું તાર દુઃખ નહીં થાય.
એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે ઘૂઘરા જેવી ગાડી ના કરીએ
ના ના ડાયા છો તમે, કોક ના રિક્ષા ફરવા લઈ જવી હોય તો લઈ જજો.
તો તો ભાઈ વી વી હાલવા પર,
ચેલા આપડે કેટલું કરશું લાખ રૂપિયા લેવા તમે બધા રાજી થશો.
લાખ રૂપિયા કીધેલા છે, બરાબર?
તું તાર વધારે પાંચસો રૂપિયા વધારે પકોડી બધું ખાજો, બરફ ને ઉનાળો છે ને પછી કોને હાલવાના છે
પણ પૈસા મને આલજો.
એવો ના હાલતા. બોલા, ફોન કોને કર્યો હતો તમે?
એ તો ભાઈ દખા છે આ તો યાર.
એ
ફોન કોને કર્યો હતો?
ફોન કરી કરી
વિશુભા મને પૈસા નહીં આલે રૂપિયા તમે આયો તારનો.
પાંચસો રૂપિયા ઓછા લેજો અહીંયા હો.
ચિંતા ના ગેલો ભાઈ, આપણો મારો છોકરો હાજો થઈ ગયો. પેન બેન પહેરીને લગનમાં જવાનું છે હવારે પાહું.
હા, તે કામ કરે, હજાર રૂપિયા વધારે આવજો છોકરો વાપર્યું.
હરખો પેન ફાટી જ નહીં જાય કે
ના પાટો
તમે બોખીને બિહારીને જજો, દોત બોત પડી ના જયું કીધું.
હજાર રૂપિયા વધારે આવજો.
અમે પડી ગયા.
બોખીન દોત જ નહીં.
એક વખત બિહારજો.
એ લાલ્યા ઓય
હવ
લાવો કે યાર,
ઓય, હા ખાને ઉતાવળ આવી છે. જો એક લાખ ના દસ હજાર રૂપિયા ના મારું ગણતરી ભૂલ થઈ.
મારે ઊંઘ આવી, ઊંઘ આવી.
વિશુભા, ઓ વિશુભા, આ તમા
દોટે એમ નહીં.
લ્યો એક લાખ ના બે હજાર રૂપિયા વધના આલ્યા, તું તાર જલસા કરો.
ચી બેંકમાં મેલ્યા તા?
એ તો માર ડોશી પાકીટ છે ને મમેલું એ બેંક છે.
ના ના પેલા હાલના છે રહી લાયા તા.
અને વિશુભા,
હું સાલે તારે દિયો કશું નહીં જો.
કોક હતું.
મારે એ હો ભર કે યાર તમે આપણે પેલા દસ હજાર કીધેલા હતા એનું શું કરવાનું?
એને ભૂલ્યા વગર ખીજામ ગાલ દે.
હા કેતા નહીં.
પતી ગયું આમાં વ્યવહાર ખતમ, બરાબર?
મારા તો લાવો.
આ આલ્યા એ તો હાલું છે તમને ઘેર જઈ.
આ નહીં આલ્યા
લાયકી લે.
આખો કે યાર.
લાવો લાવો.
ના લાવજી.
અલે
આમાં ના આવે તો પેલા રસ્તામાં જઈને લડજો તું તારા આમાં ઘેર જો.
પૈસા.
શું કીધું જો?
એ તો હું લઈ લઈ બરોબર.
એ હેડો કારીગરો.
હા જો હેડો.
તમારે કોઈ કહેવાનું મિત્રો?
તો મિત્રો માની શોગન જબરજસ્ત અમારી આ ટાર્ઝન તૈયાર થઈ ગઈ છે અને તમારે આવી ટાર્ઝન તૈયાર કરવી હોય ને તો અમારા માણસો તૈયાર જ છે. આવી ટાર્ઝન હોજ કરવી હોય તો માણસો તૈયાર છે. ઓહો જબર મહેનત પોક્યા.
બહુ મહેનત પોકી છે ટાર્ઝન બનાવતા બનાવતા તો.
રાતના બે વાગી ગયા, અમે સાત વાગ્યાનું કામ ચાલતું તો બે વાગ્યા રાતી, બરાબર? હજુ તો થોડું કોમ બાકી છે, એ તો વાંધો નહીં, આપણે જાતે કરી દઈશું. પણ તું તાર કોમેન્ટ દરેક કરજો, ગમન આ વિડીયો ગમન તો કોમેન્ટ લાઈક શેર ને સબસ્ક્રાઈબ આ ચેનલને કરી નાખજો. અને જરૂર પડે તો બધા તૈયાર જ છે. આ દાઢિયાળા જેવા જેવા ભેગા કરાય ગેરેજમાં જો. એ તમે જોયું માની શકન જબરું કોમ ઉઠાવ્યો બટેરોએ. ઓહો અને તમારે ટાર્ઝન ફિટ કર્યો ને આવી માર જો. આ તો મારો છોકરો એક ના એક પેન બેન જબર પહેરાવી દીધો, કોઈ દાડો ફાટ જ નહીં.
તમે છોકરા પર બેસી ગયું.
વાંધો નહીં, અમારો છોકરો તૈયાર થઈ ગયો, એમ તો કાઠો છે મજબૂત.
વિશુભા તમે ચા ના પાઈ હોય યાર,
એ ચા આમાં ઘેર જઈને પીજે ને યાર,
એ વિશુભા પેલી ઠેલી લાવવા કહેતા લાયા તા કે નહીં ત્યાં ભાઈ?
આવું તો ના હોય.
એ બધું હવારે. તો મિત્રો આ વિડીયો એક ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો અથવા મોજ મસ્તી માટે. તો અમારી ચેનલ રાજા સધી બસો બ્યાસી આ ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને માની શોગન આ કારીગરો ગમ્યા હોય ને તો કોમેન્ટ કરજો. બા હા, ઓહો જબરું બનાવ્યું મારું જીઓ. ઓહો જય જોગીમાં, જય સતીમાં.
જય સતી.